Hello friends, welcome to my channel Vala Heena. આજે આપણે બનાવીશું restaurant cafe style garlic bread, જે ખાવામાં બહુ જ મસ્ત, સોફ્ટ અને પોચી છે. તો આ ચાલો આજે આપણે બનાવીએ બાર જેવી restaurant style, cafe style garlic bread. ચાલો બનાવવા માટેની આપણે સંપૂર્ણ તૈયારી જોઈએ કેવી રીતે બને છે માટે. સૌપ્રથમ આપણે એની માટે બ્રેડ લેવાની છે. બ્રેડ આપણે નોર્મલ કોઈ પણ લઈ શકીએ છીએ. આપણે સેન્ડવિચ માટેની બ્રેડ આવે છે એ લઈ શકીએ છીએ, તેમજ ગાર્લિક બ્રેડ માટે સ્પેશિયલ બ્રેડ આવે છે એ પણ આપણે લઈ શકીએ છીએ. આપણે આજે એની માટે લીધી છે ગાર્લિક બ્રેડ માટેની જે ઝોલીપો બ્રેકર્સની જે બ્રેડ છે એ સ્પેશિયલ ગાર્લિક બ્રેડ માટે છે, એ આપણે લીધી છે. ત્યારબાદ હવે આને આપણે જે રોલ ટાઈપ છે એને આપણે જે નાના નાના પીસ તરીકે આપણે કટ કરી લેશું. આપને જેવી રીતના જાડી જોતી હોય, પતલી જોતી હોય, જેવી રીતના આપને અનુકૂળ આવે એ રીતના આપણે કટ કરી લેવાની છે. અહીંયા હું કટ કરી રહી છું. ગાર્લિક બ્રેડ કટ થઈ ગઈ છે. ત્યારબાદ હવે આપણે લસણનું છે સ્ટફિંગ બનાવવાનું છે. એની માટે આપણે થોડીક વીસથી પચીસ લસણની કળીઓ લીધી છે. ત્યારબાદ આપણે એને ખાંડણીની અંદર નાખી અને ખાંડી લેવાની. આ લસણની પેસ્ટ છે આપણે રેડી થઈ ગઈ છે. હવે એક આપણે ડીશની અંદર આપણે સૌપ્રથમ આપણે ગેસ શરૂ કરીશું. ત્યારબાદ આપણે નોનસ્ટિક પેન છે એની ઉપર આપણે બટર છે એ લગાવવાનું છે, અથવા બટર અથવા કોઈ પણ તમે તેલ કે એનો ઉપયોગ કરી શકો છો. આપણે અહીંયા બટર લીધું છે. એ ગરમ થાય ત્યારબાદ આપણી જે લસણની પેસ્ટ છે એ આપણે એડ કરવાની છે. એડ કરી અને દસથી પંદર મિનિટ માટે સાતળવાની. આપણી જે પેસ્ટ છે એ સતળાઈ ગઈ છે, બ્રાઉન કલરની થઈ ગઈ છે. અને જે આપણું લસણની પેસ્ટ છે એ સરખી રીતે મિક્સ કરી લેવાની છે. ત્યારબાદ આપણે આ બ્રેડ જે લીધેલી છે એની ઉપર આપણે વન બાય વન આપણું જે સ્ટફિંગ જે રેડી કર્યું છે લસણનું એ એડ કરવાનું છે. ચમચીની મદદથી આપણે એક લેયર બનાવી દઈશું. લેયર બની ગઈ છે બધી. સ્ટફિંગનું લેયર કર્યું છે. ત્યારબાદ આપણે જે ચીઝ ક્યુબ છે એ ચીઝ ક્યુબ ખમણીની મદદથી આપણે એની ઉપર સ્પ્રિંકલ કરી દઈશું ખમણીને બધી બ્રેડમાં વન બાય વન.
આપણે આ જે પેનની અંદર આપણે જે સ્ટફિંગ તૈયાર કર્યું હતું એની ઉપર જ એક ચમચી જેટલું બટર એડ કરવાનું છે. બટર એડ કરી અને જે આપણે લેયર કરેલી છે જે બ્રેડની, એ બ્રેડ વન બાય વન આપણે છે એ પેન ઉપર મૂકીશું ગરમ કરવા માટે. ત્યારબાદ આપણે એક પ્લેટ છે એ ઢાંકી દઈશું ગરમ કરવા માટે. હવે પાંચથી દસ મિનિટ માટે આપણે જે બ્રેડ છે એને શેકાવા દેવાની છે, જ્યાં સુધી ચીઝ એકદમ પોચી, સ્મૂથ અને જાળીદારવાળી આપણે જે કેફે રેસ્ટોરન્ટમાં આપણે જે ગાર્લિક બ્રેડ ખાઈએ છીએ એવી જ ગાર્લિક બ્રેડ આપણી બની ગઈ છે. તો આપ જોઈ શકો છો કે કેવી રીતના બનાવી છે. એકવાર આપ અવશ્ય ટ્રાય કરો ઘરે પણ. વીડિયો ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો.